નમસ્કાર મિત્રો, તમામનું ફરી એકવાર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગો છો તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, પૂજા કરતી વખતે તમારી આંખોમાંથી આંસુ આવે છે ખરા? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. અંત સુધી જરૂર જોજો. અમે તમને એવા કેટલાક રહસ્યો જણાવવાના છીએ જે સાંભળીને તમને ખ્યાલ આવી જશે કે તમારા પર કઈ અજાણી દૈવી શક્તિઓની કૃપા બની રહી છે. મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથો પ્રમાણે શરૂઆતમાં આખું બ્રહ્માંડ ખાલી હતું. ચારે તરફ ફક્ત અંધકાર જ હતો. પછી અચાનક એક વિશાળ શિવલિંગ પ્રગટ થયું અને તેનાથી આખું બ્રહ્માંડ ઊર્જાથી ભરાઈ ગયું. થોડા સમય પછી આ બ્રહ્માંડમાં જ જળ, ધાતુ, વાયુ, અગ્નિ જેવા પદાર્થોનું નિર્માણ થયું. એટલે જ મનાય છે કે આ બધામાં ભગવાન શિવશંકરનો વાસ છે. બ્રહ્માંડના કણ કણમાં જે અસીમ ઊર્જા છે એ શિવ જ છે. શિવ જ આદિ છે અને શિવ જ અંત છે. જ્યારે પણ આપણે પૂજા પાઠ કે ઈશ્વરનું ધ્યાન કરવા બેસીએ છીએ ત્યારે આપણી આત્માનો સંબંધ ઈશ્વર સાથે જોડાઈ જાય છે. ઈશ્વર સર્વવ્યાપી છે. સજીવ અને નિર્જીવ દરેક વસ્તુમાં તેમનો વાસ છે. એટલે જ જ્યારે આપણી અંતરાત્મા ઈશ્વર સાથે જોડાય છે ત્યારે ઈશ્વર આપણને કેટલાક સંકેત આપે છે. આ સંકેત ખૂબ જ સાદા હોય છે, પણ આપણે એના પર ધ્યાન નથી આપતા અને ઈશ્વરના સંકેતો સમજી નથી શકતા. જે સર્વવ્યાપક પરમાત્મા દરેક જીવજંતુની આત્મા સાથે જોડાયેલા છે, જ્યારે આપણે પૂજા ધ્યાન કરીએ છીએ ત્યારે આપણી આસપાસનું વાતાવરણ સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. એટલે જ આપણને ખુશી અને આનંદ થાય છે. દુઃખનું વાતાવરણ પણ ખુશીમાં બદલાઈ જાય છે. તમે કેટલા પણ તણાવમાં હો, તમને તરોતાજા અને સારું લાગવા લાગે છે, કારણ કે આ સકારાત્મક શક્તિઓની અસર જ આવી હોય છે. ઘણીવાર વિદ્યાર્થીઓ પડતી વખતે મા સરસ્વતીનું ધ્યાન કરે તો તેમની આંખોમાં આંસુ આવી જાય છે કે અચાનક ઊંઘ આવવા લાગે છે. એનો અર્થ એ છે કે મા સરસ્વતીની કૃપા તે વિદ્યાર્થી પર બની રહી છે. એવી જ રીતે જ્યારે આપણે ઈશ્વરની કથા સાંભળીએ છીએ ત્યારે શરીરના રૂવાડા ઊભા થઈ જાય છે અને આંખોમાં આંસુ આવી જાય છે. ઈશ્વરની એ અનંત શક્તિનો અનુભવ થતાં આપણા હૈયામાં આંસુ છલકાઈ પડે છે અને ઈશ્વર પરનો વિશ્વાસ વધુ મજબૂત થઈ જાય છે. મિત્રો, જો તમને પણ આવા સંકેત મળતા હોય તો વિડિયો અંત સુધી જરૂર જોજો. આજે અમે તમને એવા કેટલાક સંકેતો જણાવીશું. જો પૂજા ધ્યાન દરમિયાન આવા સંકેત મળે તો સમજી જજો કે ઈશ્વર તમારી સાથે વાત કરવા માંગે છે. પણ એની પહેલાં નાનકડી રિક્વેસ્ટ, વિડીયોને લાઇક જરૂર કરજો, મિત્રો સાથે શેર કરી દેજો અને જો હજી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા જ્ઞાનવર્ધક વિડીયો તમને સૌથી પહેલાં મળે. ચાલો હવે જાણીએ એ સંકેતો.
પહેલું, આંખોમાં આંસુ આવવા. જો તમે ઈશ્વરની આરાધનામાં ધ્યાન લગાવીને બેઠા હો અને અચાનક આંખોમાંથી આંસુ નીકળી આવે, તો એ ઈશ્વરનો સંકેત છે. તમારી આત્માનું દૈવી શક્તિ સાથે મિલન થઈ ગયું છે. આ સમયે ઈશ્વરને પોતાની મનોકામના જરૂર જણાવજો. આ સમયે કરેલી દરેક પ્રાર્થના સફળ થાય છે. ઘણા લોકો એને સંયોગ સમજીને ધ્યાન નથી આપતા, પણ આ ઈશ્વર પાસે કંઈક માંગવાનો સૌથી શ્રેષ્ઠ સમય હોય છે. આંસુ આવે ત્યારે જીવનના દુઃખ કષ્ટ દૂર કરવાની પ્રાર્થના કરજો. એક કારણ એ પણ છે કે તમારા અંતર્મનની બુરાઈઓની સફાઈ થઈ રહી છે અને અંતઃકરણ શુદ્ધ થઈ રહ્યું છે. બીજું, જળતી જ્યોતનું વધવું. અગ્નિ પંચતત્વોમાંથી એક છે અને તેમાં ભગવાન શિવનો વાસ છે. જો પૂજા દરમિયાન તમારી સામેનો દીવો કે આરતીની જ્યોત અચાનક મોટી થઈ જાય, તો એ દૈવી સંકેત છે કે ઈશ્વર તમારી સાચી ભક્તિથી પ્રસન્ન છે. આ સમયે પ્રાર્થના કરો અને મનોકામના જણાવો. ત્રીજું, ધૂપ અગરબત્તીનો ધુઓ ઈષ્ટદેવ તરફ જવો. જો પૂજા વખતે ધૂપ કે અગરબત્તીનો ધુઓ સીધો ઈષ્ટદેવની મૂર્તિ તરફ જાય, તો એનો અર્થ છે કે ઈશ્વરે તમારી પૂજા સ્વીકાર કરી લીધી છે. ચોથું, ફૂલનું તમારી તરફ પડવું. જો પૂજા ધ્યાન પહેલાં મૂર્તિ પર ચઢાવેલું ફૂલ પછી તમારી તરફ પડે, તો એ ખૂબ જ શુભ સંકેત છે. ઈશ્વરે તમારી આરાધના સ્વીકાર કરી લીધી છે અને ખૂબ જ જલ્દી ફળ આપશે. પાંચમું, દ્વાર પર ગાયનું આવવું. શિવજીની પૂજા આરતી દરમિયાન જો ઘરના દ્વાર પર ગાય આવે, તો એ અત્યંત શુભ સંકેત છે. ગાયની પૂજા કરો, રોટલી ખવડાવો, નમસ્કાર કરીને ગૌમાતાને પોતાની મનોકામના કહેજો. તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. તો મિત્રો, આ હતા એ કેટલાક ખાસ દૈવી સંકેત. જો તમને પણ પૂજા દરમિયાન આવા સંકેત મળતા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આજના વિડીયો માટે બસ આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરી દેજો અને જો હજી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા જ્ઞાનવર્ધક વિડીયો તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, મળીએ આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી good bye and thanks for watching.